તો અત્યારે અમે ક્યાં જઈએ છીએ?
નહીં, મહલ જઈએ.
અત્યારે અમે મહલ તરફ જઈએ છીએ અને સોનગઢ સ્ટે કર્યું હતું અમે હોટલમાં. સમથિંગ 7 વાગે પહોંચ્યા હતા અને અત્યારે જઈએ છીએ બધા મહલ. મહલથી પછી જવાનું છે સાપુતારા, પણ હજી નક્કી નથી રસ્તામાં ક્યાં ક્યાં સ્થળ લેતા જઈએ. ને આ બધું અમારા હાર્દિકભાઈ ને સુરવેશભાઈ બે આગળ બેઠા છે ને અમે લોકો પાછળ જઈએ. હું ને ભાભી ને ઋષિકા દીદી ને બધા જઈએ અને જઈએ છીએ મહલ તરફ. જો અત્યારે અમારી ટીમ પહોંચી ગઈ છે. ક્યાં પૂગ્યા છીએ?
આ હવા મહલની આજુબાજુ પહોંચવા આવ્યા છે.
અને રસ્તામાં બધા વાતાવરણની મોજ લે છે.
મહલ પહોંચવા આવ્યા.
અત્યારે વરસાદ છે ચાલુ. આ બાજુ નદી છે આવી ક્યાંક. આ લોકો નીચે ઉતરી ગયા છે. થોડીક રીલ્સ બીલ્સ બનાવી લઈએ અહીંયા અને પછી જઈ મહલ. જો ભાઈ, અત્યારે હવે મહલ પહોંચવા આવ્યા છીએ ને આ બાજુ આવું કંઈક નજારો છે. આ બાજુ મસ્ત નાના નાના વોટરફોલ છે અને અત્યારે નાસ્તો કાઢવામાં આવી રહેલો છે. હવે કંઈક નાસ્તા પાણીનો પ્રોગ્રામ ચાલે છે. તુર્વેશભાઈ ને ભાભીને બી ગોતે જ કંઈક નાસ્તો.
આવું છે.
એ આવે અને હવે નીકળ્યા પછી મહલ સાઈડ નાસ્તો આગળ લઈને.
અત્યારે પહોંચી ગયા છીએ મહલમાં અને mahal eco ટુરિઝમમાં આટા મારે છે બધા. અહીંયા નાઇટ સ્ટે કરવા માટે આવા કંઈક ટેન્ક બનાવેલા છે, ઘરો બનાવેલા છે. આ બધી રૂમ છે અને આવી રૂમમાં જો અમારા ભાભીને રહેવાનું થયું હોય તો એ મને એમ છે આખી રાત જાગી. જો ધાબાવાળી રૂમમાં તો <laughs> એને નીંદર ન આવી, 3 વાગે આવી, પણ આ ખડવાળીમાં તો એ ન હુવત.
હુવા પણ ન દઉં.
<laughs> હુવત એ નહીં ને હુવા પણ ન દે. નાઇટ સ્ટે કરવા માટેની રૂમો છે બાજુ, એક બે આ બાજુ છે, અહીંયા છે.
આપણે કહેશો ને તમે આંબા પાણી અહીંયા આવો તો શું ને અહીંયા ઉપર
અને એના બંબુ ટ્રી બહુ મોટા છે ભાઈ.
વાસના હતા.
આ વાસનું જંગલ કહેવાય.
તો કલર વાળા.
સોનલ ભાભીને ક્યાંક બતાવી છે. શું કહો છો તમે?
મહલમાં પહલગામ બતાવી છે.
ક્યાં છે પહલગામ?
ઓ રહા સામને,
અમને ક્યાંય દેખાતું નથી. બીજું અહીંયા
ઓ રહા સામને, ઇધર દૂર દૂર સે દેખ રહા હું.
અહીંયા ક્યાંક દેખાય છે એવું કહે છે.
हाँ, वही वही પહલગામ.
અને અહીં નદી છે. આમ તો કાશ્મીર જેવું જ વાતાવરણ છે અત્યારે. આ બાજુ નદી છે, ઉનાળામાં પાણી હાલે છે એમાં, અત્યારે વરસાદના કારણે. આ mahal eco ટુરિઝમમાં આટો મારી લીધો. અત્યારે 9 વાગ્યા છે અને હવે જઈએ છે સાપુતારા બાજુ. ને મહલ જોઈ લીધું, મસ્ત છે ભાઈ. મહલમાં અંદર રહેવાની બધી સુવિધા છે, એમ બધું કેન્ટીન છે, ત્યાં પણ સારું છે. ને અત્યારે જઈ સાપુતારા બાજુ પ્રયાણ કરીએ છીએ. તો ચલો ચલો.
જો અત્યારે ભાઈ અમે આહવા પહોંચ્યા છીએ. આહવાથી થોડાક આ બાજુ છીએ અને ત્યાં નાસ્તા પાણીનો પ્રોગ્રામ છે ને અહીંયા છે મસ્ત નાના નાના વોટરફોલ છે અને પેલા લોકો આવે છે મેગીનો સામાન લઈને. ક્યાં તારે જવું છે? ત્યાં શું છે?
ક્યાં?
અહીંયા બે, અહીંયા ત્યાં નથી દોડું જવું. તો અત્યારે તુર્વેશભાઈ ને હાર્દિકભાઈ ને એ લોકો
અરે હા,
મેગીનો સામાન લઈને આવે છે.
સામે કેવું મસ્ત બે.
મેગી બને છે પાછળ, મેગીની તૈયારી હાલે છે અને આ બાજુ ચીઝ લે છે અને મેગીનો સામાન બધો ભેગો કરીને તુર્વેશભાઈ મંગાળો માંડે છે. હમણાં મેગીની તૈયારી થાય. ને આ બાજુ આવું ક્યાંક વાતાવરણ છે ને અત્યારે મેગી બની રહી છે. અને બાજુમાં છે રોડ અને એની પાસે છે નાનું એવું વોટરફોલ છે. આ બાજુ મેગીની તૈયારી થઈ છે. ને આપણે થોડોક તાપ ધીમો કરી નાખી, નકર મને એમ છે કે આનાથી ભેગું નહીં થાય, આપણી પાસે ઉતારવાનું ક્યાંય વસ્તુ નથી. અને અત્યારે મેગી તૈયાર થઈ ગઈ છે, અમે મસાલો તોડાય છે, આપણે મેગી બને પછી ખાઈ લઈએ. ને આ બાજુ આ જંગલ જેવું છે, અહીંયા બેહાડ્યા છે મેગી બનાવવા. આવું ક્યાંક નેચર છે અહીંયા અને બાજુમાં છે રોડ. બસ જો. ફટારો પાછો
આવા ટ્રકો મળશે.
તુરંત એક વાર આમ ઉપર નીચે કરી નાખ્યો.
પાણી થાય ઓછું, પાણી ઓછું થાય.
આમ હે
નાખી દો ને બોટલ. વરસાદ પડે, છૂટા પડે બધા મિશ્ર.
બસ બસ બસ, બહુ નો નાખ, બહુ નો નાખ છે. આમાં નાખ.
લાવજો એનો એ પાછો ગ્લાસ. ખીર વાપરી નાખ.
હવે ચીઝ નખાઈ રહેલું છે અને ખમણી અહીંયા અવેલેબલ નથી, તો આ રીતે સ્લાઈસ કરીને નાખવામાં આવે છે ચીઝને. ચીઝવાળી મેગી ખાવાની છે. મેગી ખાવાના છે આ લોકો બધા. મારે તો નથી ખાવાની. મારે છે આજે શું વાર છે?
સન્ડે.
આજે સન્ડે છે, રવિવાર છે આજે મારે.
માનતા છે અમારા ભાઈને, ભાઈ ફટાફટ મળે એટલે પછી સાપુતારા લઈને આવવા થશે, તો માનતા ત્યાંથી હાલીને પૂરી કરવાની.
તો અત્યારે મેગી બની ગઈ છે અને આ લોકો ધાર પાડવા બેસી ગયા છે અને એક ભાઈ ગયા છે વાટકા લેવા.
દૂધ લેવાનું.
તો મેગી ખાઈને આ બાજુ જો અમે લોકો ખાઈએ છીએ મેગી અને પેલા ભાઈ ખાય છે વેફર, કારણ કે એને મેગી નથી જામતી બહુ, એટલે વેફર ઉપર વેફર ગઈ છે. અને હું ને હાર્દિકભાઈ બે જાય છે નીચે વાસણ ધોવા. તો નદીમાં જઈ છે વાસણ ધોવા. આ બાજુ નદી છે અને અહીંયા મેગી ખાઈ લીધી છે અને અમે આવી ગયા છીએ વાસણ ધોવા. અને આ બાજુ છે નદી અને નદીમાં વાસણ ધોઈએ છે અને સામે ઉપર બેઠા બેઠા અમે મેગી ખાધી હતી. બસ લ્યો, ચીઝ વાળું ચીકણું વાળું. અત્યારે હાર્દિકભાઈ લઈ આવ્યા છે કોલસા, એટલે જેમ દેશમાં વાસણ ઉટકતા હોય ને એવી જ ફિલિંગ આવે છે અહીંયા નદીમાં વાસણ ઉટકવાની. છે બાઘા.
હા, આવ્યું તો પુષ્પા 2.
અમારા ભાભી ક્યાંક કહેવા માંગે છે. હું ભાભી?
અહીંયા પુષ્પા 2 નું શૂટિંગ ઉતારેલું.
અહીંયા પુષ્પા 2 નું શૂટિંગ ઉતારેલું હતું એમ કહે છે. અને હવે સાપુતારા 25 કિલોમીટર છે અને આ કયું ગામ છે એ તો નથી ખબર, પણ ટાંકીવાલા ગામ છે એમ.
એન્ટર થઈ રહ્યા છીએ. આ ટાંકીવાલા છે.
પહલગામ ટૂંકું પડે એવું છે ભાઈ અહીંયા.
હા, સપુ વાત કરે કાચું પાડી દઈએ.
અત્યારે સાપુતારા પહોંચી ગયા છે. આવું કંઈક વેધર છે.
કન્ટેનર આવે છે હો ભાઈ.
આ સાપુતારા. પહોંચી ગયા છીએ સાપુતારા હિલ ઉપર અને અત્યારે ધ્રુવેશભાઈને અતિ આનંદ છે, કારણ કે એ પહેલી વાર આવ્યા છે અને સાપુતારા હિલ ચડીએ છે અત્યારે ધીમે ધીમે. આ બાજુ રોપવે તરફ જાય છે અત્યારે. પછી રોપવેમાં બેસીને જવાનું છે ટેબલ પોઈન્ટ સાઈડ. તો અત્યારે ઉડન ખટોલા બાજુ આવી ગયા છે. હજી ઉપર જાય ગાડી.
પોલીસ આમાં ઉડન ખટોલા બે.